Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે અમે 3 વાગે ઉઠ્યા હતા, એટલે હવે નાસ્તો કરી બધા નાઈન ફ્રેશ થઈ ગયા. અત્યારે વાગ્યા છે 4 અને હવે અમે લોકો નીકળીએ છીએ મેલબર્ન જવા માટે. તો કુશલને તો ઓલરેડી બધું સામાન મૂકીને રેડી જ છે, તો હું અહીંયા ચલો જાઉં બારે અને હવે નીકળીએ. હવે બસ નીકળીએ છીએ. રેડી કુશ?
બોલો.
હેલો.
Pilot ready.
મિશ્રી બેસી ગઈ. એ તો વારા ફરતી ચલાવશું, તું થાક એટલે.
મેં સેટિંગ કરી નાખ્યું.
બે ડ્રાઈવર છે ને એક પેસેન્જર.
65
કેમ મિશ્રી?
12 13 hours.
Blanket લઈને રેડી છે મિશ્રી. એ તારું કાર્ડિગન પહેર્યું?
ના.
તો મેં એટલે તો બાકી રાખ્યું તું કાર્ડિગન તારું પહેરવા માટે.
કઈ વાંધો નહીં ભાઈ, હવે હાલશે.
નહીં પહેર્યું. કાર્ડિગનથી કાંઈ ના થાય, તીન હોય એટલે.
તો કાંઈ નહીં, જેકેટ છે બેગમાં, પહેરવું હોય તો પછી. હાલો.
ચાલો. પિંક લેક.
ગણપતિ બાપા મોર્યા.
હા, પિંક લેકે જાય છે પેલા.
હા.
ઈ કેટલી
હવે જોઈ ત્યાં શું છે.
હા હા
ચાલો.
વાર લાગશે પહોંચતા?
હજી ચાલુ થઈ ગયું.
4 hours.
કુશ, સુઈ જાઓ શાંતિથી, આમાંય 4 જ વાગ્યા છે. આજે પેલો ટનલ વાળો રોડ આવ્યો જ ખુશ.
કંઈક કામ ચાલુ છે.
પણ આમાંય રોડ વર્ક ચાલુ છે એટલે એક ટનલ બંધ છે, એક જ ટનલમાંથી બંને છે જો આવવા જવાનું. આ લગભગ રાત્રે બધું ચાલતું હોય ને રોડ વર્ક, એટલે આજે આપણે વહેલા નીકળ્યા છીએ. લાસ્ટ ટાઈમ આપણે ગયા હતા માઉન્ટ લોફટી, ત્યારે તો આ રોડ નતો બતાવ્યો. અત્યારે અહીંથી છે જવાનું, એટલે અહીંયા રોડ વર્ક ચાલે એટલે કેવું 40 કે 25ની સ્પીડ હોય કે. અત્યારે કેટલી છે?
40.
40ની. હા, બાકી તો આ હાઈવે ઉપર 80, 90, 90 કેવું એવું છે.
110.
ઓકે, પોલીસની કાર આવે છે સામે.
હવે ધીમે ધીમે સનરાઈઝ થવા માંડે છે. મસ્ત કલર દેખાય છે અત્યારે સ્કાય નો.
હા,
નેચરલ તો બધા સીન આમ સરસ દેખાય, પણ આમાં એકદમ નથી હજી કુશલ આવતું બધું દૂરનું સરસ.
કારણ કે ઝાડ આવ્યા ને એટલે.
હા, એટલે મિશ્રી શું કરે છે?
અમે રાઈસ થાય છે.
અમે રાઈસ થઈ છીએ.
ઉઠ્યા હવે.
થોડીક વાર સુઈ ગઈ હતી, હવે પાછી ઉઠે છે. હા,
મેં હજી કાંઈ નહીં કર્યું, આઈપેડ કે કાંઈ નહીં યુઝ કર્યું.
સરસ લ્યો.
એક કલાક.
આ બધું જોવાનું મીસુ કારમાં મજા આવે, બધું બારે સરસ દેખાય છે. શું કુશલ, શું કે થાયકા નથી ને?
ના ના, બસ જો
હા
અહીંયા આગળ આવે છે, ઓનેસ્ટ આવે છે હાઈવે ઉપર, ત્યાં ગાંઠિયા અને ઢોસા ને બધું મળે છે, તો ઊભી રાખવી.
હા,
ના.
રાખવાની જોઈ.
ના.
ભજીયા ને ઓલા હો.
ના, પિંક ઓશન રોડ કે એવું કાંઈક માંથી પિંક સોલ્ટ વોટર પીજો. હેપી.
અહીંયા છે ને કઢી મળે, ગાંઠિયા અરે ચા ઈસે કટિંગ મીસુ. અહીંયા હમણાં લીમડી આવશે મીસુ આ વચમાં.
અમાર વાત ના પડે, તમે બ્રેકફાસ્ટ સરખો નતો ખાઈ.
પણ મીસુ, અહીંયા લીમડી આવે છે એક, ખબર ગામ?
લીમડી એટલે?
પછી ચોટીલા આવશે, બધું આવશે.
આ ડ્રાઇવિંગ કરતા કરતા આવું બધું યાદ આવે જો હવે.
અમદાવાદ જતા ને કેવું આમ ચોટીલા આવે ને પછી દર્શન આવે ને
ઓનેસ્ટ આવે ને કા?
અહીંયા ઓલા શું કેવાય,
ખાતા ખાતા જાય, ફરતા ફરતા.
ના.
ગાંઠિયા ને ઢોસા ને.
ના.
આયા ના આવે મિશ્રી, એમનામ કહે છે, ઈ મસ્તી કરે છે.
મીસુ, એ રાજકોટ અમદાવાદ ની વાત કરો મીસુ.
આયા આવશે બર્ગર ખાવા હોય તો.
હા, અહીંયા બર્ગર ત્યાં તો હું એ આપણે 80 કિલોમીટર જતા હોય ને તોય વચમાં આપણે હોલ્ડ કરી ગાંઠિયા ને ભજીયા ખાવા ઉભા રહે.
કેટલું આવે હો.
અહીંયા તો હવે 800 કિલોમીટર છે તો એકવાર માંડ ઉભા રહેશું વચમાં.
એમાં હવે શું કહે, બર્ગર એમાં એક જાતનો જ આપણા લાયક તો હોય, બાકી તો કઈ હોય નહીં મેળ પડે એવું. સબવે આવશે બહુ તો.
હા,
હા, સબ ભાવે.
ચાલે, પણ મારો વાંક ના પડે.
કઈ વાંધો નહીં, બધે અલગ મજા છે પોતપોતાની.
મેગી, મેગી.
હા, એ તો છે જ. અહીંયા ઓલું ફ્રૂટ ખાધું હમણાં કેમ?
હા, અહીંયા વચમાં કાંગારૂ રાતે આવીને તો બહુ હોય, એટલે
એટલે જ થોડાક
અત્યારે ઘણા મરેલા જોયા.
જોઈએ. હા, આપણે
જો ડેડી, તમારે ખાવો છે ને તો મેગી ખાઓ, એમાં વાંધો નહીં અમારે.
હા, આપણે જેમ પેલું આવે ને ઇન્ડિયામાં ઓલી કઈ શું કે ગાય નહીં, ઓલું રોજડા શું કે ગાય જેવું જોઈ એ વચ્ચે આવે ને એની બીક લાગે ને, એમાં અહીંયા કાંગારૂ નહીં લાગે.
હા હા, એટલે ધ્યાન રાખવું પડે.
રસ્તામાં ધ્યાન રાખવું પડે ડ્રાઇવિંગ પણ. એટલે તમે રાત્રે નતા નીકળ્યા, વહેલી સવારે પ્રિફર કર્યું કે રાત્રે નથી નીકળવું, એના કરતા ભલે 4 વાગે નીકળ્યા, એ બરોબર ટાઈમ હતો આમ તો.
હા, કારણ કે કાંગારૂ છે ને જ્યાં ખુલ્લું ગ્રાઉન્ડ હોય ને ઝાડવા હોય ને ત્યાં વધુ દેખાય.
નહીં, રાત્રે બહાર નીકળે, સવાર ના દેખાય.
અને હા, બપોરે ને ત્યારે ના હોય, રાતે જ નીકળે બહાર.
હા, એટલે હવે અત્યારે અને અમે 5 વાગ્યાથી પછી આમ કેવું એકદમ અંજવાળું થવા માંડ્યું હતું, એટલે સેફ, પછી તો વાંધો નતો.
હા.
ને એકાદ કલાક તો કેવું સિટીમાં થોડાક બહાર નીકળીને એમાં ટાઈમ નીકળી ગયો, એટલે વાંધો નથી.
હમ.
અત્યારે તો એકદમ સરસ છે, સની છે.
હા
ચાલો, હવે નેક્સ્ટ હોલ્ટ કરશું એ બતાવશું.
હા, ચાલો.
મિશ્રીબેન પાછળ મજા કરે છે.
તો પિંક લેકે પહોંચી ગયા છીએ હવે. કાર પાર્ક કરી દીધી છે.
બ્લુ લેક આપણે.
હવે જોઈ ત્યાં જઈને પિંક દેખાય છે કે નહીં.
હા,
અહીંથી જ જવાનું જ ને.
હા, આવું સારું.
હાલો મીસુ.
ગ્રીન સ્ટોન ના ના, એવું નથી, એવું બી રહી સ્ટોન નથી મિશ્રી.
ગ્લાસ છે.
લો,
ચાલો,
શું કે મીસુ, પિંક હશે કે નહીં?
નથી,
નથી દેખાતું પિંક?
બ્લુ લેક છે.
અહીંથી થોડું થોડું લાગે છે, પછી હવે ખબર.
બ્લુ લેક જેવું છે.
જોઈ હવે રસ્તામાં જ આવે છે, એટલે કાંઈ એવું તો નથી ધક્કો થયો કે એવું કાંઈ, એટલે વાંધો નથી.
મને લાગે સવાર સવારમાં એકદમ દેખાતું હોય, સનરાઈઝ થાય ત્યારે કદાચ.
ના, તડકો હોય ને ત્યારે દેખાય એકદમ.
એવું હે? હા, રહ્યું અહીંથી જવાનું.
જોડે શું છે આમાં?
ચાલો, લેક તો આવ્યો.
You have arrived.
પહોંચી ગયા.
શું કહે છે હવે? નજીક જઈને જોઈ.
આમ વચ્ચે વચ્ચે એવું લાગે.
થોડુંક છે જો.
ક્યારેક દેખાય ને ક્યારેક એવું છે.
આમ સાઈડમાંથી ફોટોગ્રાફી આવડવી જોઈએ એના જેવું છે આમાં, મને એવું લાગે. ઘણા ખબર પેલું ફોટોગ્રાફીમાં એકદમ પિંક આવતું હોય, એવી રીતે લેતા હોય ને એટલે.
હા.
આ કંઈક પિંક સોલ્ટ કે કંઈક હશે ને, કેમ હશે તો જ દેખાય ને.
હા, એ પિંક સોલ્ટ જેવું કંઈક હોય.
આ જો બોર્ડર ઉપર એકદમ દેખાય પિંક,
વાવ, જો અહીંયા કેવું ક્લિયરિટી કેવી છે જો.
મસ્ત છે.
થોડુંક છે વચ્ચે.
હા, દેખાય છે. આમ નીચેથી લઈશ ને કોઈ.
ના, ઉપરથી પિંક દેખાય છે કે નહીં?
હા, આવે છે એમાં થોડું.
એ
એ બગાડતી નહીં.
આ રહ્યું જો, આ પિંક સોલ્ટ છે.
હું જાઉં છું.
સોલ્ટ, હા, સોલ્ટ જેવું જ છે. એના લીધે લેક પિંક દેખાય.
મારા પગ ભીના થઈ ગયા.
આ સોલ્ટ જ છે કોઈ. આ રહ્યું, દેખાય જ છે પિંક.
સોલ્ટ એટલે ખાવાય?
ના આવે એવું ના હોય, પ્રોસેસ થતી હોય પછી. એ
ભરી લે એવું હોય તો મીસું નહીં થોડુંક સોલ્ટ.
એને કઈ ના છૂટ અપાય યાર, નહીતર ભાગવા માંડશે. એકદમ શાંત છે ને, મસ્ત.
પબ્લિક નથી.
એ તું કેમ મિશ્રી તો રમવા લાગી પિંક લેકમાં, સોલ્ટમાં. પછી અહીં બારે હેન્ડ વોશ કરજો.
હા, છે.
છે ટોયલેટ પાસે છે વોશ બેસિન. કલર એટલું મસ્ત લાગે ને, પિંક ને સ્કાય બ્લુ, એકદમ સ્કાય એકદમ બ્લુ.
ઓમ નથી, આમ પિક્ચરમાં દેખાતું તો એવું પણ છે.
ના, દેખાય છે, બહુ જ મસ્ત લાગે.
મમ્મી, જો સ્નો ના ને આમ મને જોવું હોય ને તો આમ કરવાનું. નો દેખાડો.
મિશ્રીને તો થોડીક આ પાડો એટલે હજી તો કેવું મારી પેલી સેન્ડ ટોયઝ લઈ આવતા ભૂલી ગઈ કે મારા કેમ સેન્ડ બકેટ્સ ને.
તમને યાદ આવ્યું મને.
સ્નો દેખાય.
બસ વાળમાં જઈને મિશ્રી વસૂલ કરી લે, ગમે ત્યાં લઈ જાઓ. બીચ ઉપર તો ખાસ વસૂલ કરે. અહીં તો હજી આ સોલ્ટ જેવું છે, જો બહુ મસ્ત છે લાગે, જો વ્યૂ આમ લાઇટ પિંક એવી રીતે.
હા,
પગ અંદર વયો જાય, ધ્યાન રાખવું પડે.
બહુ સરસ વેધર એ અત્યારે બહુ સારું છે એટલે, અને કોઈ છે નહીં અત્યારે.
એકદમ શાંતિ છે નહીં?
આ જો
ગણીને 5-6 બે ત્રણ દેખાઈ જાય છે આપણે એનો
શું કરે છે?
સ્નોબોલ.
હું સ્નો બોલ, સોલ્ટ બોલ આજ બહુ સરસ લાગે છે એમાં તો.
સોલ્ટ બોલ થયા. આને થોડીક વધારે વાર અહીંયા રાખશું ને તો મને લાગે કપડાં જ બદલાવા પડશે.
તમારે
એ રેવા દેજે અમને. હવે પિંક લેક જોઈ લીધો અને પેલો શું થોડો ઘણો નાસ્તો કરી લીધો,
હવે જઈએ.
ફ્રૂટી પી લીધી, ઠંડા થઈ ગયા.
ચોટીલા આવી ગયો, દર્શન કરી લીધા, હવે જાય છે.
હા, વળી વચ્ચે ક્યાંક ઊભા રહેશું લંચ કરવાના.
બેગી નહીં, મેગી નહીં.
હમ ના,
આ કેમ ખરાબ થઈ છે?
એ નીચેથી ઓલું પાણી લાગે છે એટલે ઓલા.
અહીંયા ફ્રૂટી.
અહીંયા ગોપાલ.
પ્યોર ઇન્ડિયન છીએ અમે.
હાલો નીકળીએ હવે.
હા.
હવે વાગ્યા છે 2 અને હવે કેટલું 15 મિનિટ જેવું બાકી રહ્યું, પહોંચવા જ આવ્યા છીએ એના ઘરે. મને લાગે પેલી રિયાના તો સુઈ ગઈ હશે.
હા,
કેટલા મિનિટ?
હે 15 મિનિટ્સ
તો જવા દ્યો.
જવા દ્યો.
ક્યારની રાહ જોવે, ઊંચા નીચી થાય.
પણ તોય સુઈ ગઈ હતી હમણાં છેલ્લે બે કલાક જેવું સૂતી હતી એટલે વાંધો નતો.
હા,
નહીં તો પેલા પૂછતી હતી વચ્ચે કે કેટલી વાર છે, તોય વચ્ચે પિંક લેક ઊભા રહ્યા, વચ્ચે વળી લંચ કરવા ઊભા રહ્યા, એટલે વાંધો ના આવ્યો, ટાઈમ નીકળી ગયો.
અમે ટાઈમ અમે ત્રણેય અડધી કલાક હોઈ ગયા હતા. અરે
હે,
એટલે
ક્યારે?
એ બે સુતા હતા ત્યારે હું સુઈ જ ગયો હતો. મેં શું
ક્રૂઝમાં કરીને ક્રૂઝ કંટ્રોલ.
કાર એમને એમ ચાલતી હતી, તને નથી ખબર?
કાંઈ નહોતી ચાલતી.
આ શું કહેવાય, ટેસ્લા તો ચાલે.
ટેસ્લા અહીંયા અલાઉડ નથી ને લગભગ, કા? એમને ના કરી શકે, ડ્રાઈવ ચલાવી શકે એવું છે ને કંઈક.
હમ.
In 3 kilometers, take the
ચલો
ચાલો,
C702 exit towards Werribee.
પહોંચીએ પછી વાત કરશું.
હાથ પકડીને ઊભી રહી જા, એને કે મારો હાથ પકડ.
જો, શું કરસ તું હે રિયાના? જો મોનિકના ઘરે પહોંચી ગયા, ચા નાસ્તો કરી લીધો.
આ મારો માસી છોકરો છે.
આ બે ભાઈઓ. હો.
જય શ્રી કૃષ્ણ બધાયને. એના વાઈફ આમાં.
આ ઢીંગલી
ઊંધું છે.
એના મિશ્રીનો બેગમાં રસ છે. શું છે તાર જોઈ છે બેગ? હે, તાર રાખવી છે અહીંયા?
મેં બે વાર રૂમમાં રાખ્યું તો પાછી લઈ આવી.
લઈ આવી, રમવા દે, વાંધો નહીં,
શું જોઈ છે અંદરથી?
કાઢવા દે ને, કપડા જ છે.
ઓ વાહ વાહ.
શું છે? વાવ વાવ. હવે બધા ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે. છોકરા 1 કલાક સુઈ ગયા હતા એટલે એને આરામ થઈ ગયો છે. રેડી?
રેડી, હાલો સિટીમાં જવાનું.
કઈ બાજુ લઈ જાઓ છો?
સિટીમાં, મેલબર્ન સિટી
હા
દેખાડી કેવું છે, એટલે એડિલેડથી કેટલું ડિફરન્ટ છે એ જોઈએ આપણે.
હા, બહુ બધું ડિફરન્સ દેખાશે મને એવું લાગે છે આપણને. કદાચ બિલ્ડિંગ્સ વધુ હોય ને અહીંયા, આપણે ત્યાં ઓછા છે.
જોઈ જોઈ શું ચેન્જ છે.
ક્યાં ગઈ ચકલીઓ? મિશ્રી એ બે તૈયાર થઈ ગઈ છે. બે એક સરખા પેલા સ્કર્ટ ને એવું પહેર્યું છે. ક્યાં ગઈ? અહીંયા રમતી હશે. આ બે રહેજો. શું પહેર્યું છે તમે બે? હે, શું પહેર્યું? જો સ્કર્ટ પહેર્યા જ બે, સ્કર્ટ ને સ્ટોકિંગ્સ ને.
પછી
કેમ પછી અહીંયા સિટીમાં ઠંડી લાગે એટલે તૈયાર થઈ ગઈ એટલે હવે રમે છે.
My new baby છે, My baby છે.
હજી રિયાને થોડીક બીક લાગે છે, દીદી વહી ના જાય એટલે એને પકડી રાખે.
મેં આ બધું સેટ કર્યું આ સુધી ત્યારે
હા, ટેડી છે ને અંદર.
બધે.
હા, રમો.
પછી અહીંયા બોલ્સ, અહીંયા ટેડી, અને આમ ટેડી બોલ આમ બામ.
હા હા, પછી રમી.
શું કરે છે?
શું છે? શું છે રિયુ? શું છે અહીંયા?
ખબર નહીં. પિંક બાસ્કેટ હુક છે, બાસ્કેટ બોલ.
હે, તે કંઈક કંઈક બોલ બોલ કરે છે.
એક જ વર્ડ ક્યારની બોલે છે.
શું
દીદી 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 દીદી.
દીદી? હા, એ જ એ થોડુંક ચાલશે, નવું નવું હોય ને એટલે.
નો નો.
સ્ટોકિંગ્સમાં સ્લીપ થાય છે ને એટલે બેન મજા આવે. જો પડતા ને મિશ્રી. હે દીદીને બોલાવે છે, અંદર જાવું તારે? દીદી લ્યો અંદર જાવ દીદી.
અમને ઘર આપો કોક. અમને ઘર આપો. અમે તમારા ઘર
એ મિશ્રી કન્ટિન્યુ દીદી દીદી જ બોલે છે. હાલો.
કે કેમ કલર હે ને, જો આમ કરતી હતી એટલે આમ ટુ બોલ્સ ટુ પિંક બોલ્યા, પછી પિંક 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 પિંક, એક ને એક કલર બોલ્યા.
હે હા હા, હાલો હમણાં પછી હવે નીકળીએ, બધા તૈયાર થઈ જાય એટલે.
અહીંયા જો આપણે
હવે અહીંયા સિટીમાં પહોંચી ગયા અને મોનિકને એને રેસ્ટોરન્ટ આવ્યા છીએ, બર્ગર બાર છે ને, તો ત્યાં શું ખાવું છોકરીઓ મંગાવશે હવે એને.
મેક એન્ડ ચીઝ.
એને ફિક્સ જ હોય. જો હા, લાવા પેન્ટિંગ બતાવી, મસ્ત છે.
ચાલો.
મિશ્રી બેન ખાય છે મેક એન્ડ ચીઝ.
આની અંદર મેક એન્ડ ચીઝ આવે.
મજા આવે ને, એવું બહુ ભાવે કા? ચિપ્સ ને એવું બધું મંગાવ્યું, બર્ગર ને ઠીક છે તો પી ગયા મિશ્રી બેન.
ભાઈ, એમાં લેટસ નાખ દે થોડીક વધારે.
હવે મોનિકના એના સ્ટોરથી ચાઇનીઝ ખાવા આવ્યા છે આ બે ભાઈઓ, હોટપોટ ખાવું છે. હે ક્યાં રહ્યું?
હાય કર દે. હાય હાય.
આ રહ્યા, ટિકિટ લેવા ગયા છે પાર્કિંગની.
અચ્છા, જવાનું છે આપણે.
હાલો, અહીંયા હોટપોટ ખાવા આવ્યા છે. કૌશલને બહુ ભાવે કા ચાઇનીઝ. આ રહ્યું જો, આવી ગયું. શું
મમ્મી, આયા મને કંઈક નવું મળ્યું.
નવું મળ્યું? હો, અહીંયા આવી રીતે ડ્રોવર છે ટેબલમાં.
મિર્ચા, પછી
યા ઓલી આપણે પોલો નહીં આવતી એવી છે મિન્ટ વાળી.
આ પછી આ છે ને, એ આ છે
હા,
ટૂથપેસ્ટ
ટૂથપીક છે, પછી
અને આને ટીશ્યુ છે.
ટિશ્યુ છે. હા, બધા ટેબલમાં અહીંયા છે આવી રીતે. હા, તો બીજું આવી ગયું. આ રહ્યું
અમાર
વેજીટેબલ ને નૂડલ્સ. ચાલો જમી લઈ.
હવે ઓર્ડર કર્યું મેંગો કોકોનટ મોચી. હા બાબુ બાબુ બાબુ, શું જોઈ છે? શું છે? હા, અહીંયા ગેમ છે. કોઈને હું જોઉં, મેં ઓર્ડર તો કર્યું છે, આવે એટલે આ નંબર આ રહ્યા 76. એને કઈ મને પૂછ્યું નથી, પૂછ્યું ને.
નીચેથી
હાલો, હવે આવી ગયું છે, ટેસ્ટ કરે છે. મેં ઓલો પોલો ખાધો તો બધાને ટેસ્ટ પોલોનું આવશે. થોડીક વાર ખમો. હાલો, આને કંઈક તો પીવું તું આને.
Good girl.
કા રિયાના ને તને ભાઈવું રહ્યું?
Share કરવાનું હો. Rio, did you like it? Is it yummy? Babun કે yummy yummy. Yummy yummy, Babu.
ભાઈવું તને? હાલો,
આખું લઈ લીધું તારા હાથમાં.
હા હાલો. આ મેલબર્નનું ચાઇના ટાઉન છે.
આ ક્યાં આવ્યા mayuri?
આ મેલબર્નનું ચાઇના ટાઉન છે.
મેલબર્નનો ચાઇના ટાઉન છે એટલે.
આપણે ત્યાં એડિલેડ જતા હોય ને ચાઇના ટાઉન.
હા,
હવે જાય છે ટ્રામ તરફ. ટ્રામમાં ક્યાંક જવાનું છે.
ટ્રામમાં જાય છે, સિટીમાં જાય છે.
હા, પછી હા, ત્યાંથી પછી ક્યાંક જવાનું છે. અહીંયા કાર પાર્ક કરી દીધી.
એટલે અહીંયા બધું ચાઇનીઝ લેંગ્વેજમાં જ લખ્યું હોય.
મસ્ત છે લાઇટિંગ તો
આખી સ્ટ્રીટમાં હોય લાઇટિંગ ને એવું છે, કારણ કે અહીંયા ચાઇનીઝ ઘણા છે આ એરિયામાં.
એનું જ છે ને બધું ડમ્પલિંગ્સ.
હા, ને ઓસ્ટ્રેલિયામાં બહારથી આવવાવાળા પહેલાં ચાઇનીઝ જ હતા.
હા,
અહીંયા એવું હતું, ગોલ્ડ માઇન હતી ને તો સૌથી પહેલાં ચાઇનીઝ આવ્યા હતા અને બધું, એટલે ત્યારથી એની પોપ્યુલેશન અહીંયા વધી ગઈ. આ છે ચાઇનીઝની ગ્રોસરી સ્ટોર, એટલે ચાઇનીઝનું મીન્સ બધું મળે ગ્રોસરી.
જો આવી રીતનું કંઈક બાઇક યુઝ કરતા લાગે છે પેલું ડિલિવરી
આ ડિલેવરી માટે આવા બાઇક હોય છે અહીંયા, ફૂડ ડિલેવરી. આપણે સ્વિગી ને એવું હોય ને એવું આ ઇલેક્ટ્રિક સ્કૂટર છે.
ઈ સ્કૂટર જેવા છે.
Pink, okay. Come here.
છોકરાઓને આઈસ્ક્રીમ ખાવું છે આવી ઠંડીમાં. આટલા બધા ફ્લેવર્સ છે.
આ હવે અત્યારે સિટીમાંથી આવ્યા, કેમ કે સિટીમાં પછી ફરવા નતા ગયા. હવે ત્યાં હજી બધું ચાલવાનું ને એ બધું હતું, એટલે થોડું દૂર હશે, અમુક ટ્રામમાં જવું પડે એવું હતું. તો પછી કુશલને બહુ એને થાક લાગ્યો હતો, કેમ કે 3 વાગે ઉઠ્યા હતા એટલે બધાને ઊંઘ આવતી હતી ને મિશ્રીને એ પછી સૂવું હતું, એટલે કીધું બીજા દિવસે ક્યારેક જાશું. તો હવે ઘરે આવી ગયા, હવે બધા સુવાની તૈયારીઓ કરે છે. એટલે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.